મારડિયા દર્શના છે અમે રોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં રહીએ છીએ અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે અને તમે પૈસા કેવી રીતે દીધા બે ત્રણ વાર ગુગલ પ્લે બે થી ત્રણ વાર ગુગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે એ રીતે આપણે તમારી પાસે હતા કે તમે કઈ વસ્તુ વેચી અને અમારી એક રિક્ષા પણ હતી ઘર પણ હતી વેચી રૂપિયા અમે લીધા છે રૂપિયા આપ લીધો કે અમે છે ને વ્યાજના દરજામાં છીએ રોજ વ્યાજ ભરીએ છીએ એના એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પડ પડી ગયા સારું થઈ ગયા પણ કઈ સારું કર્યું નહીં આ તુચા કરી દીધા છે અત્યારે કાંઈ જવાબ આપતો નથી પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા ખાઈને કેસ કરવો અહીંયા કેસ કરી એવી ધમકી આપે છે અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે રાટી ભાંગી નાખશું ને કા ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે હવે આવા ભૂવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભૂવા પાસે જવા પછી જાતા પહેલાં સાત વખત વિચાર કરજો રાજકોટમાં મહેશ મંજી કે જેઓ મેલડી માતાના ભુવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાનદાતાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી ધૂણવા લોકોના દુગ્ધ મટાડવાના જતીંગ છે કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીટ કે મુજાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ જોડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહન કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંશ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરું છું રાજકોટ કરવાનું તમે કેટલા ટાઈમ થી વર્ષ અને કેટલી ફીલ હતા આ છે જોવાનું કેટલો સમય થી કરતા હતા પાંચ વર્ષથી